નમસ્કાર મિત્રો, આપણા હળવદમાંથી કંડલાથી ગોરખપુર ગેસની પાઇપલાઇન નાખવામાં આવે છે આ આઈ આઈએચબી પ્રાઇવેટ લિમિટેડ નહીં પણ લિમિટેડ કંપની દ્વારા. તેના દ્વારા જે ગેસની પાઇપલાઇન નાખવામાં આવે છે ને એના વળતરને લઈ અને ખેડૂતો અને કંપની જે છે એના વચ્ચે પાછલા ઘણા સમયથી વિવાદ ચાલે છે. ઘણી વખત ખેડૂતોએ જે કામ છે તે અટકાવી પણ દીધું છે. જો કે આ વિકાસનું કામ છે એટલે આ વિકાસનું કામ ક્યાંય અટકવું ન જોઈએ એવી સ્પષ્ટ સૂચના હોય એવું લાગે છે અને જેના કારણે જ જે પોલીસના જવાનો છે, પોલીસના જવાનોને જ્યાં આગળ કામ ચાલે છે તો ત્યાં આગળ ખડકી દેવામાં આવ્યા છે. ખેડૂતોની નજરની સામે બાગાયતી ખેતીમાં જે કંઈ ડાયડમ વાયા હોય કે ખજૂરી હોય કે જામફળ હોય કે બીજા જે કંઈ પાક હોય તો એની નજરની સામે એ જે પાક છે તે ઉખેડવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમને વળતર આપવામાં આવશે, પરંતુ ખેડૂતોનું કહેવાનું એ થાય છે કે જે વળતર આપવામાં આવનાર છે એટલેથી કંઈ પોસાય એવું છે નહીં, એટલે વળતર વધારવામાં આવે. આ કામ છે કોઈ રોકવા માટે ખેડૂતો જે છે એ અવરોધ નથી બનતા, પરંતુ ખેડૂતોનું કહેવાનું એ થાય છે કે જે વળતર છે એ યોગ્ય વળતર આપવામાં આવે. એટલે આ બધા જે ખેડૂતો છે રજૂઆતો તો કરે છે. ગઈકાલે મોરબી ખાતે પણ પ્રાંત અધિકારીને રજૂઆત કરવા માટે ગયા હતા. ત્યાર પછી આજે હળવદમાં ધારાસભ્ય પ્રકાશભાઈ હતા તો તેઓને પણ રજૂઆત કરવા માટે આવ્યા છે. એટલે હવે ખેડૂતો સાથે જ આપણે થોડીક વાત કરીએ. કાલે પણ રજૂઆત કરી હતી, આજે પણ રજૂઆત કરી છે અને હવે આવતા દિવસોમાં ક્યાં રજૂઆત કરવાની છે આપણે એવી આશા રાખીએ છીએ કે હવે પછી ખેડૂતોને રજૂઆત ન કરવી પડે અને એમનો જે કંઈ પ્રશ્ન છે એ હલ થઈ જાય. આપણી સાથે ખેડૂત મિત્ર છે, આપણે થોડીક તેઓ સાથે જ વાત કરી. શું તમારું નામ?
મારું નામ કાનજીભાઈ ગાંડુભાઈ, નવા ઘનશ્યામગઢ. ગયા વખતે જ્યારે લાઈન નીકળી ત્યારે અમને પાંચ પાકનું વળતર આપ્યું હતું અને રણમલપુરમાં નવ નવ પાકનું આપ્યું હતું. તો આજે યોગ્ય વળતર આપતા નથી.
એને રણમલપુર હળવદથી કંઈ બીજા તાલુકામાં આવે?
તો
મને ખ્યાલ છે ત્યાં સુધી હળવદમાં જ આવે. એટલે કહું,
હળવદમાં જ આવે એમ, પણ ઘનશ્યામગઢમાં અમારા બે કે બે ખેડૂતને પાંચ પાંચ પાકનું આપ્યું હતું, જ્યારે રણમલપુરમાં નવ નવ પાકનું આપ્યું હતું. ત્યારે અત્યારે તો હાવ નજીવું જ આપે છે.
અત્યારે કેટલા પાકનું વળતર આપે?
એવું તો કે એક બે પાક એક પાકનું જ આપે છે, ઊભા પાકનું જ આપવાનું છે.
ઊભા પાકનું ટૂંકમાં જે હોય એને પછી કાલ અમે એ બાજુ ગયા હતા ને તો જાણવા મળ્યું હતું કે ડાયડમના અમે હતા ત્યારે ડાયડમના છોડને ઉપાડ્યા હતા, તો એક દાડમનો છોડ ઉપાડે એટલે કે બે હજાર રૂપિયા વળતર આપે છે. તો અત્યારે મિનિમમ દાડમનો છેલ્લે સાઠ રૂપિયા જેટલો કિલોનો ભાવ છે. તો પછી આ ખેડૂતને પોસાય ખરું? કારણ કે ખેડૂત એમ કહેતા કે આને ઉછેરવા આનાથી ડબલ તો ખર્ચો થયો અત્યારે લગીમાં.
આના કરતા ડબલ ખર્ચો થયો અને એની આયુષ પંદર વર્ષની હોય તો પંદર વર્ષનો એ છોડવો તો ગયો ને, તો એને એક વખતનો કદાચ આપે બે બે હજાર રૂપિયા, તો એનું શું વરે ખેડૂતનું?
હમ એટલે એના કેટલા આપવામાં આવે એવી તમારી માંગ?
એ તો
દસ વર્ષનું વળતર આપે એમાં.
દસ વર્ષનું એમાં વળતર હોય આપે ત્યારે એને પોસાય.
અત્યારે પરિસ્થિતિ એવી છે કે કામ ત્યાં આગળ ચાલુ છે, નજરની સામે જો પાક હોય તો એની માથે જેસીબી ફેરવી રહ્યા છે, છતાંય તમારી નજર સામે તમે જોવો છો.
ફેરવી દે, જમીન માલિકને પાછા પડખે નથી આવવા દેતા, અહીંયા ગારું દઈને કાઢે બહાર.
એની મનમાની જ કરે છે એમ. અને આ ભાઈ અમારે જે છે ને એમનો ઘનશ્યામગઢમાં ઊભો પાક પાડી દીધો હોય.
શું તમારું નામ?
પરમદી રૂગનાથભાઈ, મારું નામ રૂગનાથભાઈ. પરમ દિવસે આખા સો કે પોલીસવાળા અને બીજો દોઢસોનો સ્ટાફ લઈને આપણી વાડી આવ્યા અને જીરુમાં સીધું જ બુલડોઝર ફેરવી દીધું. અમે એમ કીધું કે બે કલાક ખમો, અમે ઉપાડી લઈ. બે કલાક એ ખૈમા નહીં અને અમારો હાથમાં આવે એવો લઈ લીધું છે, બરોબર. અને એ જે લાઈન નાખે છે ને એમાં અમને દસ વર્ષનો પાક નથી થતો. વાંધો એ છે કે આજ નાખીને વહી જાય તો પછી અમારે તો ઈવડા એમાં ખોટી જ મહેનત કરવાની ને.
એટલે એ આપણે કાકા સમજવું, તમે કીધું ને કે એમાં એ લાઈન નાખ્યા પછી કંઈક ત્રીસેક મીટર કે કેટલું પહોળાઈ હોય છે,
અઢાર મીટર.
મારું આઠ ગુઠા કપાય, આઠ ગુઠા જમીન છે, એમાં હવે કશું કંઈ થાય નહીં જો લાઈન કાઢે તો.
એનું શું કારણ? અહીંયાથી ખોદાણ કામ કર્યા પછી લાઈન
અહીંયા કણે જમીન નીચેની ઉપર આવી જાય અને આ આવું ઉપરની જમીન નીચે વહી જાય. એટલે જ્યાં લાઈન નાખે અહીંયા સારી જમીન વહી જાય, ઉપરથી આવે તો હમણાં ખાર નીકળે છે. એટલે ઈવડું હમું કરતા જ અમારે દસ વર્ષ થાય. એટલે એનું અમને વળતર અલગથી આપે કે જમીન ફળદ્રુપ બનાવવા માટે
તમે રજૂઆતો અત્યાર લગી બધી કરી છે અને રજૂઆતો નથી ધ્યાને લેવાય એટલા માટે તો આ બધી આજની તારીખમાં ભેગું થવું પડે.
ભેગા થઈ.
તો પછી હવે શું આગામી કંઈ કાર્યક્રમ?
હવે આગામી જો અમે તો જો કંઈ વળતર આપશે તો ભલે, નકર આંદોલનના માર્ગે, ગાંધી ચિંધ્યા માર્ગે જાશું એવી અમારી રણનીતિ છે. પણ હવે જોઈએ આગળ કેટલું વળતર ધારાસભ્યને મળ્યા, શું કેટલું વળતર આપે, શું કહે, તો થોડી રાહ જોઈ, બીજું શું.
આજ ધારાસભ્યને પણ બધા મળ્યા હતા ખેડૂતો. ઓકે, બીજા એક ખેડૂત મિત્ર આવો, આપણે એમની સાથે પણ થોડીક વાત કરીએ. આપણે એક સમજીએ તમારી પાસે કે હળવદના કેટલા ગામડામાંથી આ લાઈન નીકળે ગેસની?
આઠ ગામમાં.
લગભગ આઠથી નવ ગામ છે.
પછી આ ખેડૂતો કહી રહ્યા છે કે રણમલપુર બાજુના જે કંઈ અમુક ખેડૂતો છે તેમને નવ નવ પાક સુધીનું વળતર આપવામાં આવે, અત્યારે જે આપવામાં આવી એક પાકનું આપવામાં આવે. ખેડૂતો કહી રહ્યા છે કે છેલ્લે ચાર પાંચ પાકનું તો આપો, પણ એ સાંભળતા નથી. કાલે રજૂઆત કરી હતી, આજે રજૂઆત કરી છે,
ના, એ તો કહે છે કે અત્યારે તો ઊભા પાકનું એક આપશે, બાકી તો એથી વધારે નથી થાય એમ કહે છે.
તો પછી તમારી માંગ શું?
બાકી માંગ તો એ છે કે અમને જે યોગ્ય વળતર આપવું જોઈએ.
યોગ્ય મતલબ કેટલું?
લગભગ આઠથી નવ પાક તો ઓછામાં ઓછું જોઈએ, કારણ કે ખેડૂતને અત્યારે પોસાય એવું જ નથી. મારે અત્યારે એવું છે, મારો બગીચો છે અત્યારે, જો અત્યારે જેસીબી, અત્યારે જે ઇન્ટરવ્યૂ ચાલુ છે ને ત્યાં જેસીબી આવીને ઊભું છે.
હમ શેનો બગીચો તમારે?
મારે દાડમનો બગીચો છે, મારી બાજુમાં મારા કાકાનો બગીચો કાઢી નાખ્યો છે અને આજે અત્યારે જેસીબી તૈયારી છે કાઢવાની.
એમાં સાઈની લે કેટલા છોડવા ઉપાડ લે છે દાડમના?
મારા લગભગ ચારસોથી પાંચસો છોડવા જશે.
પછી વળતર બે હજાર રૂપિયાની કંઈક વાત છે,
બે હજાર કહે છે અત્યારે તો, પછી આપે કે
પણ એ આપશે ક્યારે? અત્યારે વાત તો ચાલુ છે કે ભાઈ લખે, અમે કાલ જોયું તું લખતા હતા ત્યાં આગળ.
એનો કોઈ નક્કી કહેતા જ નથી તારીખ.
ના, એવું કંઈ હજી કીધું નથી. આપશું એમ કે છે, કેટલું આપશું, ક્યારે આપશું, એવું કાંઈ નક્કી નથી.
હં
એટલે અમે તો એવું છે કે આમાં અને ત્યાં જઈએ આડા ઉભા રહી તો પોલીસવાળા લઈ જાય.
શું કરીએ કહો?
બધી બાજુ
ખેડૂતની દશા એકદમ માઠી છે અત્યારે, સાંભળવાળું કોઈ નથી,
સાંભળવાનું નથી કોઈ.
કોઈ નથી અત્યારે. આમ બોલતા બોલતા એમ થાય કે શું કરીએ.
એટલે આ બધું અમે કાલ જોયું હતું ત્યાં આગળ. એટલે આવું આવું બધું છે મિત્રો. ધર્મેન્દ્રસિંહ છે, આપણે એમની સાથે પણ વાત કરી. તમે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ખરા, અત્યારે સદસ્ય પણ છો. ધંપા, ખેડૂતો અગાઉ ત્યાં આગળ કામને બધું બંધ રહ્યું હતું, પરંતુ પ્રશ્ન હલ થતો નથી ખેડૂતોનો. રજૂઆતો તો બધી જગ્યાએ કરો છો ને તમે સરકારમાં છો, છતાંય કેમ આ બધું આવા પ્રશ્નો જે છે હજી એમણામ ને એમણામ ઊભા?
આ એક એકદમ જટિલ પ્રશ્ન છે. રણમલપુરથી નવા દેવળિયા સુધીના અગિયારથી બાર ગામ આવે છે, આમાં પ્રભાવિત છે. એમાં બાગાયત પણ છે અને જુદા જુદા પાક પણ છે. અને આઈએચબીના અધિકારીઓ અને સક્ષમ અધિકારીને અમે રજૂઆત કરી. સક્ષમ અધિકારી આપણા પ્રાંત અધિકારી સાહેબ છે, રજૂઆત કરી છે. અત્યારે અત્યારે અમને એવી હૈયાધારણા આપી છે કે યોગ્ય વળતર આપશું, પણ એક જાતનો પક્ષપાત હોય છે. રણમલપુર ગામને નવ ભૂતકાળમાં નવ પાકના વળતર મળ્યા હતા, ઘનશ્યામગઢને પાંચ પાકના સમાધાન રૂપે મળ્યા છે. તો અમારી માગણી છે કે પાંચ પાકના વળતર આપે અને બાગાયતમાં યોગ્ય વળતર આપે, કારણ કે બાગાયત લોંગ ટાઈમ લોંગ પીરિયડનો પાક હોય છે અને એમાં બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરવા પડતા હોય છે. એમાં ડ્રીપ ઇરિગેશન, ફેન્સિંગ, આ બધી ફેસિલિટી તોડી ફોડી નાખે છે, એટલે એનું પણ અલગથી વળતર મળે એવી અમારી માગણી છે. અને અત્યારે જો આ માગણી અત્યારે એક પણ ચેક કાઢ્યા વગર સીધું પોલીસનું પ્રોટેક્શનથી સીધે સીધું આઈએચબી કામ કરે છે, એ અમને સહેજે મંજૂર નથી. કાલ સુધીમાં કંઈ યોગ્ય નિર્ણય નહીં આવે તો હવે ખેડૂતો કાયદો પણ હાથમાં લેવાની તૈયારી છે.
આપણે આ વાત થઈ ને કે ખેડૂતો, બીજું આપણે થોડુંક એ પણ એક ધંભા તમારી સાથે આપણે થોડીક એ પણ એક વાત કરીએ કે ખેડૂતોને ત્યાં આગળ કહેવામાં તો આવે છે કે ભાઈ તમારું આ પાક હતો તો એ લખી દે છે બે હજાર રૂપિયા ઓલાના, પછી કંઈ દાડમના જુદા હશે, તેની સાથે ખજૂરના તો એના કંઈક જુદા છે, જામફળના જુદા હશે, તો એ પૈસા આપવાની ક્યારે વાત છે એમ? અત્યારે તો લખી દે છે કે ભાઈ તમારે ચારસો છોડ ઉપડ્યા તો ચારસોના બે હજાર જે કંઈ થતા હોય ત્યાં આગળ લખે છે, ખેડૂતોનો એની સાઈન નહીં લઈ લે છે, તે આ પૈસા આપશે ક્યારે?
જો મેહુલભાઈ, હજી કોઈ ખેડૂતને કંઈ ખબર છે નહીં કે કેટલા મળશે, અને કોઈ જાતનું નોટિસ વગર સીધું જ સીધું જ કામ કરે છે, એટલે જ આ ખેડૂતને અને તંત્રને ઘર્ષણ થાય છે. એટલે અત્યારે કંઈ નક્કી નથી. અત્યારે દાડમના ભાવ એંસીની આજુબાજુ છે અને એક એક છોડવે અત્યારે જ ત્રણ ત્રણ હજારનું ઉત્પાદન આવે છે અને માત્ર બે હજાર મળતા હોય તો એ બરાબર છે, અને એટલે ખેડૂતને અન્યાય તો પૂરતો થાય છે. હવે અત્યારે ખેડૂતનું કોણ એ એવી સ્થિતિ છે અત્યારે. સક્ષમ અધિકારી અને આઈએસબીના અધિકારીઓને એક અમારી નમ્ર વિનંતી કે એક બે દિવસમાં યોગ્ય નિર્ણય લે, નહીંતર કાયદો હાથમાં લેશે લેશે ને લેશે જ.
ઓકે, એટલે ઘર્ષણ ન થાય એવા પ્રયત્ન પણ મિત્રો કરવા જરૂરી છે. આપણી સાથે વલ્લભભાઈ પણ છે. વલ્લભભાઈ, એક પ્રેસ not હમણાં જ અમારી પાસે આવી હતી. તમે રાત્રિના ઓલી ખાટલા બેઠકનું એનું આયોજન છે, એક લક્ષ્યાંક છે ભાજપનો કબકી બાર ચારસો પાર. પછી આ ખેડૂતોના આવા પ્રશ્નો છે, આ ખેડૂતોનું નથી સાંભળતા, તો પછી ચારસો કઈ રીતના આવશે? આવું આવું ને આવું જ હાલશે તો. અને તમે આરી ભાજપના આગેવાન છો એટલે એક જવાબદારી પણ છે કે આમનો જે કંઈ પ્રશ્ન છે તે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીને પ્રશ્ન જે છે એનો સોલ્વ થાય.
મેહુલભાઈ મેહુલભાઈ અત્યારે જ ધારાસભ્યશ્રી ને ધર્મેન્દ્રસિંહને એને બેઠક કરી અને ચર્ચા કરી ડોબરિયા સાહેબ હારે અને વાત કરી છે કે ભાઈ આનો પ્રશ્ન સોલ્વ કરવા માટે, એટલે આ લોકોની માંગ છે, ધર્મેશભાઈએ જે માંગ કરી છે એના માંગ માટે સાહેબે રસ્તો કાઢ્યો છે. જો એ રસ્તે વધશે તો ખેડૂતને થોડો ઘણો જેટલો લાભ મળશે એટલો લાભ કરી દેવાની અત્યારે સાહેબે અને ધારાસભ્યશ્રીએ બાંહેધરી આપી છે. છતાંય હજી એમાં ધર્મેશભાઈએ કીધું એ રીતે કે પાંચ પાકનો અમને ઓલું કરો, એટલે સાહેબે રસ્તો કાઢવા માટે એમના નીચલા અધિકારીઓને બધાને કીધું છે. અને કાલ ધર્મેશભાઈની જોશે કે એમાં કાંઈ ફેરફાર થાય છે. બાકી કંપનીની જો હુકમી માટે અમે ધારાસભ્યશ્રીએ બધાએ ડોબરિયા સાહેબને કીધું કે સાહેબ તમે કંપનીવાળાને કહો કે આવી જો હુકમી નહીં, કહું જે જેની જમીન છે અહીંયા તો કમસે કમ એ પોતાને તો અહીંયા ઊભો રહેવા દે, કે એ પોતે તો અહીંયા હાજર રહ્યા કે એના માટે કીધું છે. ને એમાં હજી કાંઈ પણ ફેરફાર રહેશે તો ધારાસભ્યશ્રી અને સરકારશ્રીમાં રજૂઆત ધર્મેશભાઈને બધાય છે કરી અને આનો રસ્તો ખેડૂતનો સો ટકા કઢાવશું.
આપણે પણ મિત્રો એવી આશા રાખીએ છીએ ખેડૂતોનો જે પ્રશ્ન છે વહેલી તકે એનું નિરાકરણ આવી જાય, કારણ કે આ ઘણા સમયથી ચાલુ છે. આજકાલનો આ પ્રશ્ન છે નહીં, ઘણા સમયથી છે. આપણે પણ ઘણી વખત આના સમાચારોને મિત્રો બનાવીએ છે. તમે કંઈક કહેવા માંગતા શું?
ભાઈ, આ કોઈ સરકાર સામેની પ્રોટેસ્ટ નથી, સરકાર સાથે જ છીએ, સરકારનો હું ચૂંટાયેલો પ્રતિનિધિ જ છું. એટલે અબકી બાર ચારસો બાર ચારસો પ્લસ છે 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 પણ અમારી ખાલી આ માગણી સંતોષવા માટે સક્ષમ અધિકારી આના ઓથોરિટી હોય છે, એટલે સક્ષમ અધિકારીને અમારી આ કહેવાની અમારી ફરજ બને છે અને અમારે યોગ્ય રજૂઆતને વળતર અમારે યોગ્ય વળતર માટેનું છે. બાકી અબકી બાર ચારસો પ્લસ જ છે અને મોદી સાહેબના ડ્રીમ પ્રોજેક્ટ સાથે અમે છીએ. અમે બંધ કરવાનું તો કોઈ કહેતા જ નથી કે આ પ્રોજેક્ટ બંધ કરો, આ પ્રોજેક્ટ ચાલુ જ રાખવાનો છે અને પ્રોજેક્ટમાં અમે કોઈ અડચણ રૂપે નથી. અમારી તો માગણી માત્ર યોગ્ય વળતરની, કારણ કે આ બધા બધા સર્વે નંબર હોલ્ડર છે બધા અને બધા પક્ષ પક્ષ સાથે જ છે પાછા પક્ષથી, અને કોઈ પક્ષપાત નથી.
ખોટો પક્ષપાત ન કરે
અમારે તો યોગ્ય વળતર મળે એટલે કાલ સવારે અમે અમારી અમારા ખેતરોમાં ભેગા રહીને કામ કરાવશું.
કંપની, ખોટો પક્ષપાત.
હમણાં વાત કરીને ભેગા રહીને ખેડૂતો કામ કરાવશે, પણ કેટલો સમય થયો? દોઢ બે વર્ષની તો મને ખબર છે, એટલા સમયથી આ બધી એમણામ લડત ચાલે છે અને કામ નહીં બંધ કરાવે ને વરી પાછા વહી જાય ને થોડાક દી હાલે ને વરી પાછું આના પ્રશ્ન જે એમણામ ચાલુ ને ચાલુ જ રહે છે. હમણાં કાકાએ વાત કરી હતી, ખોઈદા પછી નીચેની જમીન ઉપર આવી જાય ને ઉપરની નીચે વહી જાય એટલે અહીંયા ખાર ઉપરાય એટલે એમાં કંઈ થતું નથી.
નવ દસ વર્ષ નવ દસ વર્ષ સુધી અહીંયા થાય ને ખોદી નાખે એટલે, અને બીજા નંબરમાં અહીંયા ટોર લાગી જાય. ઉપર માટી નાખી ઉપર માટી નાખી ત્યાર પછી પાંચ વર્ષ તો બિલકુલ નથી થતું. હું કે ટોર લાગી જાય, જેસીબી મોટા મોટા હાલે એટલે એના લીધે ઉપજ અમારે આવતી નથી.
એટલે એના કારણે તમે કહી રહ્યા છો કે પાંચ છ પાક કે સાત આઠ પાકનું જે વળતર આપવામાં આવે.
હા, પાંચ છ પાકનું અમને વળતર આપો અને અમે ભાજપ સાથે જ છીએ બધાય. હું
હા હા
અમારે જમીન લેવલ જોઈએ અને બીજા નંબરમાં કે અમારે ટોર લાગે ને એના લીધે અમે પાંચ છ પાકનું વળતર માગીએ. હવે અમારે હજી કેટલા પંદર સોળ વર્ષ થઈ ગયા લાઈન નાખી, હજી મારી વાડીમાં હાલો જોવા ઘઉં કેવા હે, જીરું કેવું અહીંયા લાઈન નાખી અહીંયા હું બતાવું.
બરોબર.
મોરું અહીંયા પાકે જ નહીં સારું.
એટલે ઉથલ પાથલ જમીન થઈ જાય, પાંચ હાથ ફૂટ ખોદી જાય,
હા, નીચેની ઉપર આવતી રહે માટી અને ઉપરની નીચે જતી રહે, ખારસવાળી માટી ઉપર આવતી રહે અને પાછી લેવલ કરવા નથી આવતા એવડા લોકો.
બરોબર. એટલે આ બધું કરવામાં આવે અને વળતર જે છે એમાં વધારો કરવામાં આવે.
હા હા, વળતર પૂરું અમારે જોઈએ. હા, વળતરમાં વધારો કરી દે એટલા માટે અમે એમ નથી કહેતા કે અમારે લાઈન નથી નાખવા દેવી, લાઈન નાખવા દેવાની છે પણ વળતર અમને આપો એમ.
તો મિત્રો આ હતા આપણા હળવદ તાલુકાના જે બધા ખેડૂત મિત્રો છે અને એમને પણ વાત કરી કે આ પ્રોજેક્ટ સામે અમારો કોઈ વિરોધ છે નહીં, અમે કંઈ આને અડચણરૂપ બનવા માંગતા નથી, પરંતુ આ જે છે મિત્રો એમાં જે વળતર છે વળતર યોગ્ય આપવામાં આવે. આ ખેડૂતો જે છે ખેડૂતોની માંગ એ છે. એની સાથે ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે, ઘણા બધા ખેડૂત મિત્રો પણ જોડાયેલા છે. એટલે અમારી પણ એક દરેક મિત્રોને એક અપીલ છે કે કોઈ એવી કોમેન્ટ ન કરવી જેથી ખોટા કાયદાના સંઘર્ષમાં આવી, કારણ કે હમણાં બે દિવસ પહેલાં જેવું બન્યું હતું, એક આપણા તાલુકાનો ખેડૂત યુવાન છે અને એને આવેશમાં આવી અને કોમેન્ટ કરી હતી ને પછી એને પોલીસ ઉપાડી આવી હતી અને મામલતદારમાં ને એમાં જામીનને પણ દેવું પડ્યું હતું. આવો પણ જે છે એ પ્રશ્ન બન્યો હતો. એટલે જે કંઈ માંગ છે એ માંગ તમે વ્યક્ત કરી શકો છો, પરંતુ એવી ઉગ્રતાપૂર્વક કે કોઈને ખોટા કોઈ ઉત્સાહ અને ખોટા એને આપણે પ્રેરિત કરીએ એવી કોઈ ખાસ કરીને દરેક મિત્રોને અમે પણ વિનંતી કરી છે કે એવી કોઈ કોમેન્ટ ન કરવી. અને એવી કોમેન્ટ કરવાથી કંઈ થવાનું તો છે નહીં, ખોટા આમે તમે હેરાન બધા થવાના છો, આપણે બધા હેરાન થવાના છે. એટલે દરેક મિત્રોને પણ એક વિનંતી જે કંઈ કોમેન્ટોને કરે છે તો એ ખાસ ધ્યાન રાખે. પોલીસની એની પણ ચાંપતી નજર હોય છે, કારણ કે અત્યારે આ જે કંઈ આખું ચાલે છે, હમણાં માથે ચૂંટણી છે એટલે બધી ધ્યાન રાખતા હોય છે. આપણે શું બોલતા હોય છીએ, તમે શું લખતા હોય છો, આ બધા પ્રકારની ધ્યાનો જે છે એ રાખવામાં આવતી હોય છે. અને જો ક્યાંય પણ આપણે થોડા જાજા જો વાંકમાં આવ્યા તો પછી ઉપાડી લેવાના છે. અને એવી જ રીતના એ ખેડૂતનો દીકરો છે એને ઉપાડી લીધો, કારણ કે એનું આપણે સમર્થન મિત્રો નથી કરતા, પરંતુ એને એ કોમેન્ટ એ રીતના કરી હતી ને એવી કોમેન્ટ કરવી જરૂરી કંઈ છે નહીં. અને આવી કોમેન્ટો કરવાથી ખેડૂતોનું નથી ભલું થવાનું કે નથી બીજા કોઈનું ભલું થવાનું. એટલે દરેક મિત્રોને ખાસ એક વિનંતી કે એવી ખરાબ કોમેન્ટો કે કોઈ જે છે એના તમારી એવી કોમેન્ટ થકી જે છે એ કોઈ એની પ્રેરાય અને ખોટા ઉત્સાહમાં આવીને કંઈ પણ કરી બેસે તો એવું ખાસ નહીં કરવાની. કોમેન્ટો જે ખેડૂતોના સમર્થનમાં છે અને જે કાયદાની મર્યાદામાં રહીને આપણે જે કંઈ કરી શકતા હોય એ જ કરવાનું, એથી આગળ ન જતા, નહીંતર એમાં પણ બધાની ખાસ અત્યારે મિત્રો ધ્યાન છે. હવે ખાસ જોવાનું એ છે કે આ ખેડૂતો જે છે, ખેડૂતોની માંગ તો ઘણા સમયથી છે, દોઢ બે વર્ષથી તો મને ખબર છે. હવે વળતરની માંગ કરી રહ્યા છે, અત્યારે તો કામ ચાલુ છે. અત્યાર સુધી પ્રશ્ન એવા હતા કે કામ ચાલુ થાય એટલે વળી પાછા ખેડૂતોને રજૂઆત કરવા માટે જઈને કામ બંધ કરાવે ને આવું બધું થતું અને કામ પણ બંધ થતું. જો કે હવે એ નથી થતું. હવે ખેડૂતો ખેતરે જઈ પણ શકતા નથી અને જાય તો પછી ત્યાં આગળ કહી પણ શકતા નથી કે ભાઈ આ અમને વળતર યોગ્ય નથી લાગતું તો આ કામ તમે બંધ કરી દો. અત્યારે આવી બધી પરિસ્થિતિ છે ને એને લઈને જ આ બધા ખેડૂતો રજૂઆતો કરી રહ્યા છે. હવે જોવાનું એ છે કે આ ખેડૂતોની જે કંઈ માંગ છે એ ક્યારે સંતોષવામાં આવે છે. આભાર મિત્રો.